નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી તમે જે રાહ જોઈ રહ્યા છો એવું નવનીત દ્વારા પ્રકાશિત થયેલું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આવી ચૂક્યું છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ લેક્ચરમાં જોવાના છીએ. અગાઉના લેક્ચરમાં આપણે આ અસાઇનમેન્ટના વિભાગ એના પ્રશ્ન નંબર એક એમસીક્યુ અને બે ખરા ખોટાનું ખાલી જગ્યાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજના આ લેક્ચરમાં આપણે વિભાગ એના પ્રશ્ન નંબર ત્રણ ખરા ખોટાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. જો અગાઉના વીડિયો તમારે જોવાના બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે વીડિયો જોઈ શકો છો. આ ઉપરાંત જો તમારે આ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટની સંપૂર્ણ બુક જો ઘરે બેઠા જોઈતી હોય તો એમની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો શરૂ કરીએ વિભાગ એ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો, જેમના પ્રશ્ન ક્રમાંક તેરથી સોળ હોય છે. પ્રકરણ નંબર તેર, પ્રશ્ન નંબર એક, મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલન બિંદુ ઊંચું હોય છે. એટલે મિશ્ર ધાતુ છે એક સોલ્ડર જેમનું ગલન બિંદુ ઊંચું આપેલું છે. આ વિધાન સાચું છે કે ખોટું? જેમનો આન્સર તમારે નીચે કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. તો શું આવી શકશે આન્સર, સાચું કે ખોટું? તો શું આવે છે આન્સર? ખોટું. ત્યાર પછી આયનીય સંયોજનો નીચા ગલન બિંદુ ધરાવે છે, એટલે આયનીય સંયોજનો છે એમના ગલન બિંદુ નીચા હોય છે. તો વિધાન સાચું છે કે ખોટું? તો આ વિધાન પણ કેવું છે? ખોટું. ત્યાર પછી આગળ જોઈએ, સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. તો આપણે કીધું તો કેવી રીતે યાદ રાખવાનું? સો સી ટી, સો સી ટી એટલે સોલ્ડર છે સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. તો વિધાન કેવું આવશે? સાચું. ત્યાર પછી ઓછી સક્રિય ધાતુ, ધાતુ આપેલી છે ઓછી અને એના ક્ષારના જલીય દ્રાવણમાંથી વધુ સક્રિય ધાતુ વડે વિસ્થાપન થઈ શકતું નથી. ઓછી સક્રિય ધાતુના ક્ષારના દ્રાવણમાંથી વધુ સક્રિય ધાતુ વડે વિસ્થાપન થઈ શકતું નથી કીધું છે. તો વિધાન સાચું આવશે કે ખોટું? ઝડપથી આન્સર આપજો. તો વિધાન કેવું છે? ખોટું, કારણ કે વધુ સક્રિય ધાતુ હોય ઓછી સક્રિય ધાતુનું શું કરી શકે છે? વિસ્થાપન કરી શકે છે. ત્યાર પછી લિથિયમ, સોડિયમ અને કેલ્શિયમને છરી વડે એટલે ચપ્પુની મદદથી કાપી શકાય છે. તો આ વિધાન સાચું હશે કે ખોટું? આ ધાતુઓ નરમ છે કે સખત? તો ધાતુઓ નરમ છે એટલે એમને ચપ્પુની મદદથી એટલે છરી વડે કાપી શકાય. તો વિધાન કેવું છે? બિલકુલ સાચું. ત્યાર પછી આગળ જોઈએ, મંદ કોપર એચસીએલ સાથે પ્રક્રિયા કરે છે. વિધાન આપણને એવું કીધું છે કે કોપર છે એ મંદ એચસીએલ સાથે પ્રક્રિયા કરે છે. વિધાન સાચું કે ખોટું? ઝડપથી આન્સર આપજો.
તો વિધાન કેવું છે? ખોટું, કારણ કે મંદ એચસીએલ સાથે પ્રક્રિયા કરી શકતી નથી. ત્યાર પછી આગળ વધતા પહેલા જો વહેલા વિદ્યાર્થી મિત્રો ધોરણ દસમાં તમારે ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાની તક પ્રાપ્ત કરવી હોય તો એમના માટે બ્રહ્માસ્ત્ર બેચ શરૂ થઈ ચૂકી છે, જેમાં તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયોનો સંપૂર્ણ અભ્યાસ કરાવવામાં આવશે, જેમની કિંમત છે ફક્ત ને ફક્ત ચાર ચારસો ને નવ્વાણું રૂપિયા. ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રકરણ નંબર પાંચ, પ્રશ્ન નંબર એક કે મનુષ્ય શરીરમાં કાર્બોદિત છે એ ગ્લાયકોજન રૂપે સંચિત થાય છે. એટલે કાર્બોદિત છે એ ગ્લાયકોજન સ્વરૂપે સંચિત એટલે સંગ્રહ થાય છે. આ વિધાન સાચું છે કે ખોટું? વિધાન કેવું છે? સાચું. ત્યાર પછી યકૃત એ એસિડિક પિત્તનો સ્ત્રાવ કરે છે. એટલે યકૃતમાં જે પિત્તાશય આવેલું છે એ પિત્તાશયમાંથી પિત્તરસનો સ્ત્રાવ થાય છે. તો એ એસિડિક હોય છે કે બેઝિક હોય છે? એ પિત્તરસ છે. તો વિધાન કેવું આવશે? ખોટું, કારણ કે એ પિત્તરસ કેવો હોય છે? બેઝિક હોય છે. ત્યાર પછી અમરવેલ યજમાન માટે નુકસાનકારક વનસ્પતિ છે. એટલે અમરવેલ કેવી વનસ્પતિ છે? પરોપજીવી છે. એટલે કોઈ પણ અન્ય સજીવ પર એટલે યજમાન ઉપર વસવાટ કરે છે અને ત્યાં વસવાટ કરીને પોતાનું પોષણ મેળવે છે, એટલે પોતાનું જીવન ગુજારે છે. તો જે યજમાન ઉપર વસવાટ કરે છે યજમાનને નુકસાન કરશે, તો વિધાન કેવું આવશે? સાચું. ત્યાર પછી શ્વાસવાહિની વાયુકોષ્ઠોમાં અંત પામે છે. શ્વાસવાહિનીનો અંત વાયુકોષ્ઠોમાં થાય તો આ વિધાન કેવું છે? ખોટું, કારણ કે શ્વાસવાહિનીનો અંત વાયુકોષ્ઠોમાં થતો નથી, પરંતુ વાયુકોષ્ઠોમાં કઈ કોનો અંત થાય છે? તો શ્વાસવાહિકા. ત્યાર પછી રુધિર વાહિનીઓ જે નાના આંતરડાના રસાંકુરોમાં આવેલી છે, રસાંકુરોમાંથી ચરબીનું શોષણ કરે છે, તો વિધાન કેવું છે? ખોટું. ત્યાર પછી રુધિર લાલ રંગની નિર્જીવ પ્રવાહી સંયોજક પેશી છે. રુધિર છે લાલ રંગની તો છે પરંતુ નિર્જીવ છે, તો વિધાન કેવું આવશે? ખોટું. ત્યાર પછી આગળ પ્રકરણ નંબર છ, પ્રશ્ન નંબર એક, ઘણી બધી અનૈચ્છિક ક્રિયાઓ એ મધ્ય મગજ અને પશ્વ મગજ વડે નિયંત્રિત હોય છે. એટલે શરીરમાં જે ઐચ્છિક અને અનૈચ્છિક ક્રિયાઓ થાય છે એમાંથી અનૈચ્છિક ક્રિયાઓ કોઈ કયા મગજ વડે નિયંત્રિત થાય છે? મધ્ય અને પશ્વ એવું કીધેલું છે. તો આ વિધાન કેવું છે? એકદમ સાચું. જ્યારે આપણને શરદી થયેલી હોય છે ત્યારે ધ્રાણગ્રાહી એકમોની કાર્યક્ષમતા ઘટી જાય છે. શરદી થાય છે ત્યારે ધ્રાણગ્રાહી એકમો હોય એની કાર્યક્ષમતા ઘટી જાય, તો વિધાન કેવું આવશે? સાચું, કારણ કે આપણને શરદી થાય ત્યારે આપણે કહીએ કે આપણને ઘણી બધી વસ્તુની સ્મેલ આવતી નથી, એટલે ધ્રાણગ્રાહી એકમોની કાર્યક્ષમતા કેવી થઈ હોય છે? ઘટી ગયેલી. ત્યાર પછી સૂર્યમુખીમાં દિવસ અથવા રાત્રે હલનચલનનો પ્રતિચાર ખૂબ જ ઝડપી હોય છે. હલનચલન કરે છે ઝડપી હોય છે, તો શું આવશે? ખોટું. ત્યાર પછી આગળ એબ્સિસિક એસિડ છે વૃદ્ધિ પ્રેરક અંતઃસ્રાવનું ઉદાહરણ છે. એ વૃદ્ધિને પ્રેરે છે એબ્સિસિક એસિડ, તો એ પણ વિધાન કેવું છે? ખોટું, કારણ કે એબ્સિસિક એસિડ પ્રેરક નથી પરંતુ કેવો અંતઃસ્રાવ છે? વૃદ્ધિ અવરોધક અંતઃસ્રાવ.
ત્યાર પછી આગળ જોઈએ, ઇન્સ્યુલિન એ સ્વાદુપિંડમાંથી ઉત્પન્ન થતો અંતઃસ્રાવ છે. ઇન્સ્યુલિન ક્યાંથી ઉત્પન્ન થાય છે? સ્વાદુપિંડમાંથી. તો આ વિધાન કેવું છે? એકદમ સાચું. ત્યાર પછી નવું આપેલું છે પ્રશ્ન નંબર છ, આયોડિનની ઉણપથી ગોઈટર રોગ થાય છે. તો આ વિધાન પણ કેવું છે? એકદમ સાચું. આગળ જોઈએ, આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું વિડીયો સ્વરૂપમાં તો જોઈ રહ્યા છો, પરંતુ જો આ સંપૂર્ણ સોલ્યુશન તમારે પીડીએફ સ્વરૂપમાં જોઈતું હોય તો તો આજે જ પ્લે સ્ટોરમાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો ઓશિયન કોચિંગ ક્લાસીસ. ત્યાંથી તમને આ સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત થઈ શકે છે, અથવા તો નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે પીડીએફ સ્વરૂપ પ્રાપ્ત કરી શકો છો, અથવા seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. જો આગળ જોઈએ પ્રકરણ નંબર નવ, પ્રશ્ન નંબર એક કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના વ્યાસને અરીસાનું દર્પણ મુખ કહે છે. એટલે એમનો વ્યાસ છે એ જ અરીસાનું દર્પણ મુખ, તો વિધાન કેવું છે? સાચું. ત્યાર પછી પાણી કરતા હવા વધારે પ્રકાશીય ઘટ માધ્યમ છે. તો વિધાન કેવું છે? એકદમ ખોટું, કારણ કે પાણી કરતા હવાનું માધ્યમ કેવું હોય છે? પાતળું હોય છે. દરેક અરીસા અને લેન્સ માટે નવી કાર્તેજીય સંજ્ઞા પ્રણાલી મુજબ વસ્તુ અંતર યુ ઋણ લેવામાં આવે છે. એટલે જે વસ્તુ અંતર લ્યો છો એ કેવું હોય છે? ઋણ. તો વિધાન કેવું છે? સાચું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, ઓપ્ટિશિયન ચશ્માની બનાવટમાં વાપરેલ શુદ્ધિકારક લેન્સનો પાવર પ્લસ ચાર પોઈન્ટ ઝીરો ડી, એટલે પાવર આપણને ધન આપેલો છે, તો તે લેન્સનો પ્રકાર બહિર્ગોળ છે. બહિર્ગોળ લેન્સ હોય છે. વિધાન સાચું કે ખોટું? તો વિધાન કેવું છે? એકદમ સાચું. ત્યાર પછી કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક એકથી ઓછો હોય છે, એટલે હંમેશા એક કરતા ઓછો હોય, તો વિધાન કેવું આવશે? ખોટું. ત્યાર પછી કારની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસો વપરાય છે, એટલે કારની જે હેડલાઇટ છે એમાં અંતર્ગોળ અરીસો વપરાય, તો એ કેવું છે? ખોટું. ત્યાર પછી આગળ જોઈએ પ્રકરણ નંબર દસ, પ્રશ્ન નંબર એક, દરેક વ્યક્તિનું નજીક બિંદુ હંમેશા પચીસ સેન્ટીમીટર અંતરે હોય છે. તો આ વિધાન કેવું છે? ખોટું, કારણ કે ગુરુદ્રષ્ટિ અથવા લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિમાં નજીક બિંદુ છે, આ જે બિંદુ છે એમાં શું થાય છે? વધારો ઘટાડો થાય છે. ત્યાર પછી ગુરુદ્રષ્ટિની ખામી યોગ્ય પાવરવાળા અંતર્ગોળ લેન્સના ઉપયોગથી દૂર કરી શકાય છે. એટલે ગુરુદ્રષ્ટિની ખામી હોય તો અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરવાનો, તો આ વિધાન પણ કેવું છે? ખોટું. જ્યારે પ્રકાશ પ્રકાશ પ્રકાશીય ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં પ્રવેશે છે ત્યારે તેની ઝડપ ઘટે છે. ઘટમાંથી પાતળામાં જાય તો ઝડપ ઘટે, તો આ વિધાન પણ કેવું છે? ખોટું, કારણ કે ઘટમાંથી પાતળામાં જાય તો ઝડપમાં વધારો થાય છે. ત્યારબાદ તારાઓ ટમટમે છે, તો વિધાન કેવું છે? સાચું. ઝડપથી આન્સર તમારો કોમેન્ટ બોક્સમાં લખતા રહેજો. ભયદર્શક સિગ્નલમાં લાલ રંગ વપરાય છે, સાચું કે ખોટું?
તો શું આવે છે? સાચું. જાંબલી રંગનો પ્રકાશ કાચના પ્રિઝમમાંથી સૌથી વધુ ઝડપે ગતિ કરે છે. એટલે પ્રિઝમમાંથી જ્યારે શ્વેત પ્રકાશનું વિભાજન થાય છે ત્યારે જાંબલી રંગની ઝડપ સૌથી વધારે હોય છે. તો આ કેવું છે? ખોટું. ત્યાર પછી આગળ જોઈએ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં જેમ જેમ બોર્ડની પરીક્ષા નજીક આવતી જાય છે તેમ તેમ પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે તમે નવી નવી વસ્તુ એટલે નવા નવા ક્વેશ્ચન, આઈએમપી પ્રશ્નો શોધતા હોય છે. તો આઈએમપી પ્રશ્નો માટેની થોડાક જ સમયમાં આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે, જેમની વધારે માહિતી માટે તમે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આ ઉપરાંત તમારા ધોરણમાં જે અવનવી અપડેટ્સ આવે છે, અવનવી અપડેટ્સની તાત્કાલિક જાણકારી મેળવવા માટે આજે અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે વિભાગ એના ખરા ખોટાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.